તો મિત્રો, કીર્તિ વંઠેલને ખજૂરભાઈએ એક વિડીયોના દ્વારા એને સણસણતો જવાબ આપી દીધો છે. તો એ વિડીયો હું તમારી સમક્ષ લઈને આવ્યો છું, તો વિડીયો પૂરેપૂરો જોજો. અને વંઠેલને કેવી રીતની બોલતી બંધ કરાવી દીધી છે, એની હવા કાઢી નાખી છે, એની હવા નીકળી ગઈ છે. તો મિત્રો, ખજૂરભાઈએ મૌન વ્રત તોડી અને 31 ફર્સ્ટના દિવસે એક વિડીયો દ્વારા એને સમજાવી દીધું છે કે તો રાણો તો રાણાની રીતે. તો મિત્રો, વધારે ટાઈમ ના લેતા આગળ ચર્ચા કરીએ એની પહેલાં તમામ ગુજરાતની પબ્લિકને, મારા ભાઈઓ, બહેનો, માતાઓ, વડીલોને ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું કે આગળ મેં વિડીયો જે અપલોડ કર્યા હતા ખજૂરભાઈના જે વિવાદ વિશે હતો, એમાં મારા વિડીયોની અંદર 1 લાખ કરતાં પણ વધારે લોકોએ વિડીયો જોયો છે અને એક પણ કોમેન્ટ આ વંઠેલના સમર્થનમાં આવી નથી. દરેક કોમેન્ટ આપણા ખજૂરભાઈના સમર્થનમાં જ આવી છે અને તમે અને હું હંમેશા માટે ખજૂરભાઈના સમર્થનમાં છીએ અને આ પ્રાણ છે ને ત્યાં સુધી એમના જ સમર્થનમાં આપણે છીએ. તો સૌનો દિલથી આભાર વ્યક્ત કરું છું. વિડીયો જોવો છો એનો પણ તમારા દિલથી આભાર વ્યક્ત કરું છું. તો મિત્રો, બન્યા રહેજો વિડીયોમાં. આ વંઠેલ પોતાની જાતને એમ સમજતી હતી કે હું લેડી ડોન. લોકો પણ એને કહેતા કે લેડી ડોન કીર્તિ પટેલ. પણ આ લીંડીની ટોટલ હવા, જેટલી હવા હતી એ બધી કાઢી નાખી. એને જેટલા આક્ષેપો લગાવ્યા એ બધા આક્ષેપોનો આપણા લાલાભાઈ આહિરે બહુ વિડીયો બનાવી અને ખુલાસા આપી દીધા છે અને તમામ જગ્યાએ દરેક આક્ષેપની અંદર એ ખોટી સાબિત થઈ છે. તો મિત્રો, આ વંઠેલ હું પણ માનું છું કોઈક આ દારૂ પીવે તો એમ કે કોઈ આટલું બધું ભાન ભૂલી જાય નહીં. એને એટલી તો ખબર હોય કે હું કોનું નામ લઉં છું, કોનું નામ નથી લેતી. તો આ નશેડી એક નંબરની દારૂડી રોજ હોજે પેક મારી અને 11 વાગે લાઈ થઈ જવાનું અને કોના ઉપર આક્ષેપો લગાવવા ના લગાવવા, કોની સાથે ઝઘડો કરવો ના કરવો, એ બધું ભોન ભૂલી અને પેક મારીને બેસી જવાનું.
અને પબ્લિકને રવાડે ચડાવવાની, સારા માણસોનો વિવાદ ઊભો કરવાનો, આ ઓનો ધંધો. તો આ વખતે તો એને ખબર પડી ગઈ કે મેં કોનું નામ લીધું અને પબ્લિકે ખૂબ સપોર્ટ આપ્યો છે ખજૂરભાઈને. એને પણ ખબર પડી ગઈ, એની ઊંઘ પણ હરામ થઈ ગઈ છે. બોલો, હા, ક્યાં ગઈ ને ક્યાં ગુમ થઈ ગઈ એ ખબર નથી. હમણાં એક આવ્યો હતો વિડીયો વચમાં, ખજૂરભાઈને પડતા મૂકીને હવે સીધી જે સાગરભાઈ પટેલ કલાકાર છે, ઉમિયામાના ભક્ત છે અને ઉમિયામાના ગીતો ગાય છે. હવે સાગરભાઈ પણ પટેલ છે, તો સમાજના રીત રિવાજ મુજબ પટેલ એટલે એમને ભાઈ તો બને જ. કીર્તિ પણ પટેલ અને સાગરભાઈ પણ પટેલ, તો એના ભાઈ સાથે પણ જઈને ઝઘડો કરી આવી. બોલો, હા, ઓને કોઈની સાથે કોઈ લેવા દેવા જ નથી. એટલે બેન, હવે ઉંમર થઈ ગઈ છે તમારી, 35એ પહોંચી ગયા હશો, તો સુધરી જો. પછી આ મેકઅપ એ કોમ નહીં આવે, લાલી પાવડર એ કોમ નહીં આવે અને આ બધી કરસલીઓ પડી જાય ને ડોશી જેવા થઈ જાવ ને કોઈ હાથે નહીં પકડે. એટલે હજુ ટાઈમ છે, જાગો ત્યાંથી સવાર, લગ્ન કરી લો સારો કોઈ એવો મૂર્તિઓ જોઈને. બાકી તમે જે સપનું જોવો છો કે મને હાથી ઉપર કોઈ બેસીને પરણવા આવે એની સાથે લગ્ન કરું, તો એટલી ઇજ્જત તો હવે તમે તમારી રાખી નથી. કોઈ ગધેડું લઈને હવે પરણવા આવે એવું નથી, મને તો એવું લાગતું નથી. તો જ્યાં મળી જાય ત્યાંથી ગોળ ધાણા હવે ખવડાવી દો, મજા જ એમ હશે. તો મિત્રો, ખજૂરભાઈએ કયો વિડીયો બનાવ્યો હતો અને કઈ રીતે આ કીર્તિ વંઠેલને અવાજ ચૂપ કરાવ્યો, તો જોઈ લો આ વિડીયો.
સવારના 4 વાગ્યા છે ને આજે છે 31st. અમારું જે પદ્માબેનનું જે ઘર છે, પ્લીન લેવલનું કામ પૂરું થઈ ગયું છે. આ તમે જોશો, આ જગ્યા પર સરસ મજાનું એમનું અમે ધાબાવાળું ઘર બનાવીએ છીએ અને અહીંયા અમારો નાસ્તાનો સેટઅપ છે. ભૂખ લાગી હતી, કામ કરતા કરતા 4 વાગી ગયા એટલે.
તો મિત્રો, જોયું આપણે આ વિડીયાની અંદર કે 31 ફર્સ્ટના દિવસે અને બીજા દિવસે વર્ષ બદલાઈ જાય, આ દિવસે પણ માણસ પોતાના ઘરે હાજર નથી. બોલો, અને ગરીબોની સેવામાં તત્કાલીન સેવામાં જ ઉપસ્થિત રહેવાનું, કયો તહેવાર, વાર તહેવાર કોઈ પણ જોયા વગર, અને એ પણ આવી કડકડતી શિયાળાની ઠંડીની અંદર. બોલો, હા, આપણને તો રાતે બૈરું એમ કહે કે ઊભા થઈને પાણી આપજો, એટલે ખાટલાની અંદર ગોદડું ઊંચું કરીને નેહરવાની તાકાત નહીં થતી, બોલો એવી ઢાઢ પડે. અને આવી ઢાઢની અંદર ગરીબોનું મકાન બનાવ્યા ત્યાં ખડા પગે ઊભા રહી 24 કલાક અને સેવા કરે છે. તો એ વિડીયો દ્વારા એમને એટલું તો જણાવી દીધું કે વંઠેલ, અમે અમારા કામમાં મસ્ત છીએ. બાકી તું એમ કહેતી હોય કે મારી સામે ડિબેટમાં આવે, ડિબેટમાં આવવાવાળા ઘણાય છે, બોલાવી લે સામે આવવાવાળા. હા, તારે જેને બોલાવવાની ઈચ્છા હોય, ગુજરાત પડ્યું છે, લોટ ખજૂરભાઈના માણસો છે, એમના સમર્થનમાં બોલાવી લે. તો ખજૂરભાઈને એમ કે જો અમે અમારા કામમાં મસ્ત છીએ. આ વિડીયોથી એને એવું જ સમજાયું છે કે રાણો રાણાની રીતે જ છે, બાકી લેવલ વગરના હોય એમને કોઈ જવાબ આપવાની જરૂર નથી. તો વિડીયોની અંદર આવી રીતે જ સમજણ આપી છે અને પોતે હવા નીકળી ગઈ છે વંઠેલની, ક્યાં જઈને છુપાઈ ગયા છે કંઈ ખબર. હવે કોની સામે વિવાદ ઊભો કરે છે એ જોવાનું છે. બાકી આ એને લગન બગન કરવાની કોઈ પડી નથી હો. હા, તો મિત્રો સાથ આપજો, સપોર્ટ આપજો અને મિત્રો અમારા વિડીયોને પણ સપોર્ટ આપજો. ટૂંક જ સમયની અંદર અમે ટીમ બનાવી અને કોમેડી વિડીયો મનોરંજન માટે સારા વિડીયો બનાવવાના છે, ધાર્મિક વિડીયો બનાવવાના છે. તો સાથ સપોર્ટ આપજો, જોતા રહેજો, સહકાર આપજો. ખૂબ ખૂબ આભાર. જય જય ગરવી ગુજરાત, જય માતાજી.